Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચલો આજે આપણે તડકા છાયાનો છૂંદો બનાવીએ. દર વર્ષે હું તો બનાવું જ છું, આજે એ જ રેસીપી હું તમારી સાથે શેર કરું છું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. હવે આપણે તડકા છાયાનો છૂંદો કરવા માટે રાજાપુરી કેરી આવે છે તે લીધી છે. મેં કિલ્લાની આસપાસ કેરી લીધી છે. એને આ રીતે પહેલાં પાર્ટ્સ કાઢી નાખશું. એકદમ કાચી હોય તે લેવાની છે અને એની છાલ બધી આ રીતે કાઢી લેશું આપણે બંને કેરીને. હવે આપણે કેરીને સરસ મજાની છાલ ઉતારી લીધી છે. એક થાળી લઈ એમાં ખમણી રાખી છે મેં. આ રીતે સરસ ખમણી લેશું. હવે આપણે બધી કેરી છે ને સરસ રીતે ખમણાઈ ગઈ છે, તો એક આપણે તપેલું લેશું, એમાં આ બધી ખમણેલી કેરી છે એને એડ કરી દઈશું. હવે બધી કેરીનું છીણ છે ને આપણે એક તપેલીમાં લઈ લીધું છે. હવે આપણે એક ચમચી છે ને હળદર નાખીશું અને છુંદામાં ખાંડનો ભાગ હોય છે એટલે આપણે મીઠું પણ અડધી ચમચી કા એક જ ચમચી નાખવાનું છે અંદર. સરસ રીતે મિક્સ કરી અને અડધી કલાક માટે મીઠું અને હળદર અંદર એક સરસ થઈ જાય, એક રસ ભરી જાય એટલા માટે રેસ્ટ આપીશું. હવે આપણું હળદર ને મીઠું સરસ રીતે અંદર મિક્સ થઈ ગયું છે, તો આપણે ઢાંકીને અડધી કલાક માટે રેસ્ટ આપીશું. હવે આપણે અડધી કલાક થઈ ગઈ છે અને સરસ મસાલો બધો ચડી ગયો છે, હળદર ને મીઠું. અંદર જે પાણી નીકળ્યું છે તે આપણે કાઢવાનું નથી. તમે જોઈ શકશો મીઠાનું પાણી છૂટું છે, તે આપણે નથી કાઢવાનું, આપણે એકદમ રસાવાળો કરવાનો છે. કિલો આપણે કેરી લીધી છે એની સામે આપણે 1.25 કિલો ખાંડ લીધી છે. એને આપણે અત્યારે અંદર ધીમે ધીમે કરીને એડ કરીશું, થોડી વાર હલાવીશું.
હવે આપણી ખાંડ સરસ મિક્સ થઈ ગઈ છે. આને આપણે છે ને રાત આખી આપણે રાખીશું અને સવારે આપણે જ્યારે તડકો નીકળે 10 વાગે ત્યારે આપણે તડકે કપડું બાંધી અને મૂકવાનો છે. હવે આપણે ઢાંકીને આખી રાત આપણે રાખીશું અને સવારે તડકે મૂકીશું. હવે તમે જોઈ શકશો, એક રાત આપણે આખી રાખી તો ખાંડ સરસ મજાની ઓગળી ગઈ છે. તો આને સેજ આપણે આ રીતે હલાવી એક સફેદ કોટનનું આ રીતે કપડું લઈ અને આમ બાંધી પતલું એવું અને તડકે રાખી દેશું. સવારે 10 વાગે તડકો નીકળે ત્યારે આપણે મૂકવાનું અને 5 વાગશે ત્યારે આપણે લઈ લઈશું. એકદમ ફિટ ટાઈટ બાંધી દઈશું આપણે, એટલે કચરો કે કાંઈ પડે નહીં અંદર. હવે આપણે તડકે રાખી દઈશું. 10 વાગે સવારે મૂકીશું અને 5 વાગે આપણે લઈ લઈશું. આવી રીતે આપણે 4 દિવસ કરીશું. હવે આપણો છુંદો છે ને સરસ તૈયાર થઈ ગયો છે. 4 જ દિવસ મેં તડકે રાખ્યો હતો અને એકદમ સરસ તૈયાર થઈ ગયો છે અને ખાંડ બધી જ ઓગળી ગઈ છે અને તમે જોઈ શકો એક તારની ચાસણી જેવું થઈ ગયું છે, એકદમ સરસ મજાની. હવે આને આપણે 2 છે ને તજના ટુકડા એડ કરીશું અને 4 લવિંગ લીધા છે એ એડ કરીશું. શેકેલા જીરાનો પાવડર છે તે મેં મિક્સરમાં ક્રશ નથી કર્યો, પણ થોડો ખાંડીને લીધો છે, એને એડ કરશું. કાશ્મીરી મરચું લાલ છે, નવું મરચું એ એડ કરીશું 2 ચમચી જેવું. સરસ રીતે એકદમ સરસ મિક્સ કરી લેશું આપણે. હવે છે ને 1 કલાક માટે રાખી દઈશું, પછી આપણે બોટલમાં ભરશું એટલે મરચું સરસ રીતે અંદર એકદમ ભરી જશે.
હવે છે ને 1 કલાક થઈ ગઈ છે, તો આ રીતે પાછો આપણે એકવાર હલાવી લઈશું સરસ મજાનો. અને એક કાચની બોટલ છે તે સરસ સાફ કરી અને તડકે સૂકવીને રાખી છે. જરાય અંદર પાણીનો ભાગ ન હોય એ રીતની મેં આ બરણી ઉટકીને રાખી છે. એનામાં આપણે એકદમ સરસ રીતે બધો ભરી લેશું મોં સુધી. આપણે કાચી કેરીનો છુંદો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે, એકદમ રસાદાર સરસ તૈયાર થઈ ગયો છે. આપણે થેપલા જોડે કે પછી બપોરના જમવામાં પણ ખાઈ શકીએ છીએ કે ભાખરી જોડે પણ ખાઈ શકીએ છીએ. જો મારી આ રેસીપી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમે કેવી રીતે આ કાચી કેરીનો છુંદો બનાવો છો. Thank you.